પરિવાર બધી જ વસ્તુમાં વધશે, કારણ કે એની અંદર બધા બધા જ વિટામિનો સમાયેલા છે. જે માણસો ભગવાનની ભક્તિ કરે તે કોઈ પણ દિવસ નબળા રહેતા નથી. તે લોકો હંમેશા ને હંમેશા જાગૃત રહે. કંઈક નબળા પડી ગયા તો કાં આપણી મૂર્ખામીને લીધે આપણે નબળા પડી જઈએ, તો એ પાઠો પણ બધા કરીને જવાનું છે. ખાલી એકસો આઠ જ નામ લેવાના છે અને એનું ગામે ગામથી ભક્તો આવેલા છે, તો એનું ખાલી વિશેષ મહત્વ આપણે દરેક જગ્યાએ સમજાવતા જ છે, તો એ સમજાવવાના પ્રયાસ કરું. તો બધા જ ભક્તો પહેલા મહાપ્રસાદમાં, તો ત્યાં એક બે કાઉન્ટર છે, તો બધા જ ભક્તો શાંતિથી દર્શન તો પછી કરવું, પહેલા મહાપ્રસાદમાં આપણે બધા શાંતિથી જઈએ. થોડીક અગવડતા કદાચ બધાને પડે, પ્રસાદની સિઝન છે, પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે જ્યાં હરિના નામ લેવાય ત્યાં એક દિવસ આના કરતાં પણ વિશેષ સુવિધાઓ થઈ જશે, કારણ કે જ્યાં ભગવાનના નામ લેવાય તો ત્યાં બધી જ વસ્તુ નિર્માણ પામી જાય. તો બધા જ ભક્તોને ઓમ સારાય. આપણે બધા મહાપ્રસાદ લેવા માટે જઈએ.